જય દ્વારકાધીશ મિત્રો, મહાદેવ. આપણે અટાણે આવી ગયા છીએ મહાદેવના મંદિરે. અહીંયા લોટી ચડાવશી આપણે મિત્રો. જો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છીએ. તમે પણ દર્શન કરતા જ તમને દેખાડું. દર્શન કરી લીધા મિત્રો. તો આજે આપણે ખોલવાની છે દુકાન. તો આજે ભાઈ બહાર ગયા છે, તો આપણે જ દુકાન ખોલવાની છે ને દુકાને આખો દી બેસવાનું જ. તો તમને હવે આગળનો વિડીયો દુકાને જઈને બતાવીશ. ત્યાં સુધી બાય બાય. જો ગાઈસ, આ આપણી દુકાન છે.
અહીંયા કોને આવ્યો?
80 રૂપિયા.
આ નાના માપના ઓલા ઝીણકા આવે એ છે.
હા,
એ કાઢી.
દુકાન ખોલીને ગાઈસ કસ્ટમર આવી ગયા છે. આપણે જોઈ લો, ચંપલ લઈએ છે.
એ મોટા.
જો ગાઈસ, ગ્રાહકે ચપલા લઈ લીધા છે. આપણે પૈસા આપી ગયા છે. એક 80 વાળા ને એક 60 વાળા લીધા. આપણે 140 રૂપિયા લઈને પાછા ગ્રાહકને 140 લેવાના. બુણી સરસ થઈ ગઈ છે અટાણમાં મિત્રો. હાલો ગ્રાહક પાછા લઈ લે પૈસા. હવે જઈએ, ટાટા બાય બાય કહી દો. આમને પણ ચંપલ લેવા હશે એટલે રોતી હશે બિચારી.
અહીંયા મોટા પડે, મોટા પડે ખોટા.
જય. એ છોકરીએ વાત કર્યો એટલે એના પેરેન્ટ્સ એમને પણ ચંપલ લઈ દઈએ છે ગાઈસ, જોઈ લ્યો. આપણે હજી એક જોડીની બોણી થઈ ગઈ અટાણના. જોઈ લ્યો, લઈ જાય છે કે નથી લઈ જતા જોજો મિત્રો. એમને પણ લઈ લીધા છે ચંપલા. હવે એના પૈસા આપે છે. આપણે પાછો માલ ગોઠવવા માંડીએ. એટલાના પણ આખી દુકાન ખોલવાની છે, એટલે થોડીક વાર પછી તમને પાછો વિડીયો દેખાડું. બાય બાય, ત્યાં સુધી. તો જો ગાઈસ, એટલો બધો માલ આપણે બહાર ટીંગાડવાનો છે, તો ટીંગાડશી અને પછી તમારા સાથે બાકીનો વિડીયો શેર કરું. ત્યાં સુધી બાય બાય. જો ગાઈસ, દુકાન સરખી રીતે વાળી નાખી. જો ગાઈસ, પરસેવો કેટલો વળી ગયો અટાણા પરમાં. મેં કીધું દુકાન તો વાળવી પડે ને, તો જ દુકાનમાં સાફ સુથરી રહીએ અને તો જ ગ્રાહક આવે ને ભગવાન આવે. તો મેં કીધું સરખી રીતે વાળી નાખી દુકાન અને પછી આગળ વિડીયો ઉતારી. ચાલો ગાઈસ, ફાઇનલી દુકાનમાં વારી ચોરી નાખીને હવે નવરા થઈ ગયા અને દુકાન સરખી રીતે વારી નાખી. હવે મેં કીધું ધૂપદિયા કરી લઈ, સરસ મજાના ભગવાનને દિયાબત્તી કરી નાખી. ચાલો મિત્રો.
હેલો ગાઈસ, માતાજીના ધૂપદિયા કરી લીધા છે અને હવે આપણે બેસી ગયા છીએ પાછા દુકાને. હવે ફાઇનલી બધું કામ હાલમાં પૂરું થઈ ગયું છે. હવે આપણે ગ્રાહક આવે એની રાહ જોઈ. ગ્રાહક આવે તો કંઈક મજા આવે, કેમ કે ગ્રાહક આવે તો જ પૈસા હે તો માલ આવે, બાકી તો કાંઈ ન આવે. આમાં શું કરી બેઠા છીએ. હાલો ગ્રાહકની રાહ જોઈ, જેમ જેમ ગ્રાહક આવશે એમ તેમ તમને વિડીયો દેખાડતો રહીશ. ચાલો ત્યાં સુધી બાય બાય મિત્રો. જો ગાઈસ, ગ્રાહક આવી ગયા છે ચંપલ લેવા. એ ચંપલ લઈએ ને આપણે બતાવી દઈએ એમને.
थोड़ा सा ऐसे छोटी साइज में।
દેખાડી દો. જો ગાઈસ, એ બેનને ચપ્પલ ન ગઈમાં તો એ ચાલ્યા ગયા. હવે આપણે ચપ્પલ ભેગા કરીને જો મિત્રો, ધંધામાં આવવું જોઈએ. આમાં ગ્રાહકને ગમે તો લઈ જાય, ન ગમે તો પાછા મૂકી જાય. આપણે તો ચંપલ ગોઠવવાના જ છે. જોઈ લઈએ આપણે. મેં કીધું ચંપલ એ ન ગમ્યા, એ બેનને એ થયા નહીં. એ બેનને જોતા 4 નંબર ને આપણી આગળ હતા 5ની નીચે હેઠા એક નંબર હતા નહીં, તો એ બેન વહી ગયા. આપણું એક ગ્રાહક ગયું, એમાં એવું કાંઈ હોય નહીં. ગ્રાહક હોય એવી રીતે જ હોય, એમાં મળે તો લઈ જાય, બાકી ન લઈ જાય. એ બેન તો ન લઈ ગયા, બીજા બેન તો ગ્રાહક આવ્યો એ લઈ ગયા. આપ્યા છે 100 પાછા દેવા. આ પ્રમાણે છે બધી આપણી દુકાન. ચાલો ફાઇનલી ગઈશ, ઓલા બેન ન લઈ ગયા હતા, બીજા બેન તો આપણી આગળ ચંપલ લઈ જ ગયા. એટલે આમાં ધંધામાં તો એવું જો હાલતું જ હોય, એમાં કોમન કહેવાય. એક ગ્રાહક લઈ જાય, બીજું ગ્રાહક ન લઈ જાય, હાલતું જ હોય એવું ભગવાન. એમાં એવું કાંઈ હોય નહીં. ચાલો હવે પાછા બીજા કોઈક ગ્રાહક આવે એટલે તમને પાછો એનો વિડીયો બતાડું. ત્યાં સુધી બાય બાય. ચાલો ગાઈસ, ફરી એક ગ્રાહક આવ્યું હતું, એ આપણે આગળ 100 રૂપિયાના ચંપલ લઈ ગયા. જોઈ લ્યો મિત્રો, એક મિનિટમાં આપણે 100 રૂપિયાના ચંપલ વેચી નાખ્યા, 100ની કમાણી થઈ ગઈ. જોઈ લ્યો ગ્રાહક જ્યાં જાય છે બારે. આ વસ્તુ કોઈને યાદ છે મિત્રો? આપણે નાના હતા ત્યારે બહુ ખાતા. આપણી આગળ છે અટાણે, આપણે મેં કીધું ચાખી લઈએ કેવી છે, હજી મજા આવે આ ખાવાની મિત્રો ખરેખર તો. હા, મસ્તીની ક્રીમી ક્રીમી છે મિત્રો. ચાલો ગાઈસ, એક નવા ગ્રાહક આવી ગયા છે, એને આપણે ચંપલ દઈ જઈએ, મસ્ત મજાના. જોઈ લેજો આગળ. જો ગાઈસ, આ આપણા ગ્રાહક છે, ચંપલ લઈએ છે, માપે છે સરસ મજાના. ચાલો ગાઈસ, ગ્રાહક જોઈ ચંપલ લઈને ગયા છે અને આપણે જો 500 રૂપિયાની નોટ આપણે એટલી વારમાં થઈ ગઈ છે. એમાંથી 250 રૂપિયાના ચંપલ લીધા અને 250 આપણે પાછા દેવાના હતા. જોઈ લ્યો મિત્રો, થોડીક વાર લાગે, ગ્રાહક આવે ને એટલે વેપાર થતા એમાં કાંઈ વાર ન લાગે, પણ તમારે મહેનત કરવી પડે. મહેનત વગર કોઈ વસ્તુ પોસિબલ નથી આ જિંદગીમાં, સમજાણું? 500 રૂપિયાની નોટ આવી ગઈ જો એટલી વારમાં, સેકન્ડ થાય. અમુક ગ્રાહક લઈ જાય, ન લઈ જાય, અલગ અલગ વાત હોય બધાની. બધા ગ્રાહક લઈ જાય એવું ફાઇનલ નથી હોતું, આખો દી મહેનત કરવી પડે. જો મિત્રો, પરસેવો વરી ગયો છે, પંખા નીચે ઊભો જાઉં, પંખા જ નીચે ઊભો જાઉં તોય મને એવડો પરસેવો વરી ગયો છે આટલી નોટ કમાવામાં, એટલે વાર લાગે.
ચાલો મિત્રો, હવે પાછા નવા ગ્રાહક આવશે એટલે આપણે ફરી એક ફેરે મળશે, ત્યાં સુધી બાય બાય. જો ગાઈસ, આ છોકરીને ના કહું છું તોય ધરાધી દુકાન આગળ આવીને બેસે છે. હવે આપણે એને દાદાને કેવું પડશે કે આને કંઈ કયો નહીં તો મજા નહીં આવે. હવે હલો બાપભાઈ, અહીંયા બેઠા છો, મજા નથી આવતી મને. સમજ્યા?
ગજબ બેઇજ્જતી હૈ.
જો ગાઈસ, બપોરના વાગ્યા છે 1:45 અને આપણે દુકાને બેઠા છીએ. 1:45 વાગ્યા છે ત્યાં એક પાર્સલ આવ્યું. પાર્સલમાં શું છે એ તો આપણને નથી ખબર. મોટા ભાઈએ મગાવ્યું, અલ્પેશભાઈ જાટિયા, જોઈ લ્યો નામ. શું હોય છે આપણે શું ખબર, મૂકી દે. હાલો, આપણે કઈ કામનું છે નહીં, પાર્સલ મૂકી દે. જો ગાઈસ, બપોરના વાગ્યા છે 2, ત્યાં એક આપણે ગ્રાહક આવી ગયું. પાછા 200 રૂપિયાની આપણે વેચી નાખ્યા ચંપલ. ગાઈસ, ગ્રાહકે ચપ્પલ લઈ લીધા છે અને ઓલરેડી જાય છે એ લોકો. આપણે 150 રૂપિયાના ચપ્પલ લીધા એમને.
ખતમ, bye bye, tata, good bye, ગયા.